શહેરના puna રોડ સ્થિત મગોબ ખાતે એમ્યુઝમેન્ટ કમ waterpark બનાવવામાં આવ્યો છે. આ waterpark અને એમ્યુઝમેન્ટ પાર્કથી શહેરીજનોને હરવા ફરવા માટેનું નવલું નજરાણું શહેરમાં જ મળી રહેવાનું છે. જ્યારે આ એમ્યુઝમેન્ટ કમ waterpark અને તેમાં રહેલી 23 જેટલી રાઇડ પૈકી કેટલીક રાઇડનો સમગ્ર દેશમાં ક્યાંય ન હોવાનો દાવો કરાઈ રહ્યો છે.
મોજીલા સુરતી લાલાઓ માટે amaazia water park અને એક નવલું નજરાણું અને આકર્ષણનું કેન્દ્ર બની રહેશે આ એમ્યુઝમેન્ટ amaazia water park. આગામી 15મી ડિસેમ્બરના રોજ રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીના વરદ હસ્તે આ પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવશે. amaazia water park એ શ્રેષ્ઠ કલ્ચર અને પર્યાવરણના સમન્વયનું એક બેજોડ ઉદાહરણ છે. ચારે તરફ હરિયાળી અને પ્રકૃતિસભર સંરચનાને કારણે મુલાકાતીઓને અહીં આવ્યા બાદ સાઉથ અમેરિકાના ખાસ પ્રકારના જંગલોમાં વિચરણ કરતા હોય એવી અનુભૂતિ થશે. ચારે તરફ પથરાયેલી હરિયાળી અને ઘટાદાર વૃક્ષોમાંથી ડોકાતો સૂર્યપ્રકાશ જોતા જ એમેઝોન નદીના જંગલોની યાદ આવી જશે. amaazia water park અંગે માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું કે વોટર પાર્કમાં કિંગ કોબ્રા જેવી દુનિયાની સર્વશ્રેષ્ઠ નંબર 1 રાઇડ, લૂપિંગ રોકેટ સહિત ઇટલી અને તુર્કીમાંથી ખાસ મંગાવાયેલી અકલ્પનીય રાઇડ્સ મુલાકાતીઓને વિદેશી સ્થળે આવી પહોંચ્યા હોય તેવી અનુભૂતિ કરાવશે. અબાલ, વૃદ્ધ, સ્ત્રી, પુરુષ સૌ માટે એક સરખું આકર્ષણ ધરાવતો અને સંતોષપ્રદ મનોરંજન પ્રદાન કરતો આ amaazia water park પ્રવાસ અને રજાઓ ગાળવા તથા મનોરંજન મેળવવા માટેનું શ્રેષ્ઠ સ્થળ બની રહ્યું છે. વોટર પાર્કનું પ્રથમ તબક્કાનું કામ પૂર્ણ થઈ ગયું છે અને બીજા તબક્કામાં ભારતમાં પહેલીવાર વિશાળ indoor integrated amusement park, retail mall અને હોટલ વગેરેનું કાર્ય પૂર્ણ થશે. આ વોટર પાર્કમાં બીજી એક ખાસ વિશેષતા એ છે કે તે વર્લ્ડ ક્લાસ waterpark છે. આ waterpark શહેરના puna વિસ્તાર સ્થિત મગોબ ખાતે આવેલું છે, જે સુરતીઓ માટે એક મનોરંજન અને ફરવાલાયક ખૂબ જ યોગ્ય સ્થળ બની રહેશે.
પ્રોગ્રામ એકચ્યુઅલી આપણે amaazia વોટર પાર્કનું 15 તારીખે cm સાહેબ જે વિજયભાઈ રૂપાણી છે એમના હસ્તે આપણે ઉદ્ઘાટન રાખેલું છે અને સુરતની જનતા માટે પાર્ક 18 તારીખથી ખુલ્લો મૂકવામાં આવશે અને 15 તારીખથી આ પાર્કનું બુકિંગ ચાલુ કરવામાં આવશે. ટોટલ રાઈડ આ amaazia water park 19 રાઈડો છે, એમાંથી 5 ફેમિલી રાઈડ છે ને જે 14 રાઈડ છે એ એડલ્ટ રાઈડ છે. સુરતમાં એવું હતું કે લોકોએ ક્યાં જવું, મહેમાનો આવે તો ક્યાં લઈને જવા, હવે એ એક દૂર થશે કે લોકો માટે એક સારામાં સારું ઇન્ટરનેશનલ લેવલનું સ્થળ બની રહેશે amaazia water park. એકવાર લોકો આવશે એટલે વારંવાર આવશે એની હું ખાતરી આપું છું બધાને, કારણ કે આ જે waterpark છે એક સેફ્ટી, સિક્યુરિટી છોકરાઓથી લઈને બધા માટે બહુ અમે સારા યુરોપિયન સ્ટાન્ડર્ડથી બનાવેલ છે અને બીજા waterpark કરતાં 100% આ waterpark અલગ છે.
ચાર્જ એડલ્ટના 1200 રૂપીસ ટિકિટ છે અને ચિલ્ડ્રનના 900 છે. Above height about 4 feet.
છે એ ટોટલ 100% ઇમ્પોર્ટેડ છે. ઇન્ડિયામાં ખાલી આપણે પાણીનો જ યુઝ કર્યો છે અને એમાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આમાં ચાઇનાનું એક પણ વસ્તુ આપણે યુઝ નથી કર્યું. બધી જ વસ્તુ યુરોપની અને યુરોપિયન સ્ટાન્ડર્ડ પ્રમાણે યુઝ કરેલી છે અને દરેક દરેક ઇન્ડિવિજ્યુઅલ રાઈડો પર્સનલ વિઝિટ કરીને ચોઈસ કરવામાં આવી છે અને સેફટી એને ફર્સ્ટ પ્રાયોરિટી આપવામાં આવી છે. દરેક રાઈડમાં કોઈ પણ માણસ રાઈડ કરે ત્યારે, ગ્લાઇડ કરે ત્યારે એને કોઈ પણ જાતની ઈજા ન થાય, એને કંઈ પણ જાતનો પ્રોબ્લેમ ન થાય, એ બધું ખાસ પર્સનલ ચોઈસ કરી અને પર્સનલ એનો યુઝ કરીને અમે બધું કર્યું છે સાથે રહીને.
ગુજરાતના પ્રવાસના ક્ષેત્રે વધુ વિકાસ અને વધારે શ્રેષ્ઠ કાર્યો કરવાનું આપના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, તેઓ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એક સપનું જોયું હતું અને તે માટે તેમણે ખૂબ જ પ્રશંસનીય પગલાઓ પણ લીધા હતા. કુછ દિન તો ગુજારો ગુજરાત મેના નારા સાથે શરૂ થયેલા આ અભિયાનને દુનિયાભરના લોકોએ વખાણ્યું અને ગુજરાતના સૌંદર્ય તથા સ્થળો વિશે નોંધ લીધી. આ નિર્ણય અને આ અભિયાનના પગલે રાજગ્રીન ગ્રુપ surat દ્વારા એક એવા વોટર પાર્કનું નિર્માણ થયું છે કે ગુજરાતમાં આવતા પ્રવાસીઓ તથા ગુજરાતીઓ માટે એક અદ્ભુત અને અજોડ નજરાણું છે. આંતરરાષ્ટ્રીય કક્ષાનું લક્ષણો ધરાવતું આ વોટર પાર્ક આપના દેશનો સર્વોત્તમ વોટર પાર્ક છે. ગુજરાત અને ભારત દેશમાં તમામ લોકો હંમેશા એવા સ્થળોની શોધમાં હોય છે જે સાચા અર્થમાં શ્રેષ્ઠ મનોરંજન પ્રદાન કરતા હોય અને આંતરરાષ્ટ્રીય કક્ષાનું હોય. amaazia એક એવો વોટર પાર્ક છે જે ગુજરાત જ નહીં પરંતુ દેશના તમામ સહેલાણીઓ માટે ચુંબકીય આકર્ષણ ધરાવે છે. સમગ્ર દેશમાંથી સહેલાણીઓ ઉમટી પડશે અહીં. આવા શ્રેષ્ઠ સ્થળોને અભાવે સામાન્ય રીતે સહેલાણીઓને દૂર દૂર જવું પડતું હોય છે. હવે આ મુશ્કેલી સદંતર દૂર થઈ ગઈ છે અને ઘર બેઠા મનોરંજનનું શ્રેષ્ઠ સ્થળ amaazia water park હવે હાજર છે સુરતના મગોબ ખાતે. કેમેરામેન હિતેશ પ્રજાપતિ સાથે માલવિકા નભોયા, S24 news, Surat.